નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. વાત અમદાવાદની કરીએ, અમદાવાદથી સમાચારની શરૂઆત કરીએ તો અમદાવાદમાં વસ્ત્રાપુર વસ્ત્ર ખાતે વસ્ત્રાલ વિસ્તાર ખાતે વસ્ત્ર પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસમૃદ્ધિ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વસ્ત્ર પરબનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘરે ઘરે જઈને ટ્રસ્ટના સભ્યોએ જૂના ઉપયોગી કપડાં એકત્રિત કર્યા હતા અને જરૂરિયાતમંદ પરિવારોમાં તેનું વિતરણ કર્યું હતું. મોટી સંખ્યામાં જૂના ઉપયોગી વસ્ત્રોને એકત્રિત કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં તે પરિવારો સુધી પહોંચાડવામાં આવ્યા હતા.
હા, એટલે અમે આજુબાજુના જે લોકો હોય કે જે લોકો કપડાં ન વેસ્ટેજ કપડાં કાઢી નાખતા હોય છે, જે અમુક લોકોને બે વાર બે ચાર વાર કોઈને નાના પડતા હોય, કોઈને કપડાં કાઢી નાખતા હોય, એવા કપડાં અમે ઘરે ઘરે જઈને વાત કરીને ઉઘરાવીએ છીએ કપડાં અને એક જગ્યાએ ભેગા કરી અને આવી રીતે અમે એક સેમિનાર જેવું રાખીએ છીએ અને આવી રીતે ગરીબોને કપડાનું વિતરણ કરીએ છીએ.